હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો બે દિવસ મિત્રો એટલી બધી એન્જોય કરી છે કે બીજા કોઈ પણ લગ્નમાં આવી એન્જોય નહીં કરી હોય, કેમ કે તમે vlog અને રીલ્સ જોઈને ખબર પડી ગઈ હશે. તો ફાઇનલી ખરેખર મિત્રો દુઃખ એ વાતનું છે કે બે દિવસ ત્યાં આગળ રહ્યા પછી એટલું બધું ત્યાં આગળ લગ્નમાં મન લાગી ગયું હતું ને, જ્યારે પણ સાંજે ઘરે પરત ફરવાનું હતું ત્યારે મારું અંદરથી મન દુઃખ થયું હતું કે સાલું આમ સડિંગ લગ્ન ચાલુ હોય તો કેટલું સારું લાગે એમ, કે કે માસીને, અજયને, જ્યોત્સનાને, નિલેશને બધાને છોડીને આવવાનું ગમતું નહોતું, because એ લોકોનું એટલું બધું મારા સાથે એટેચમેન્ટ થઈ ગયું હતું કે ના પૂછી વાત. પણ કંઈ નહીં, લગ્ન તો બે દિવસનું હોય, પછી કામે ધંધો લાગવું પડે, બાકી કોઈ આપી જવાના નથી. ઓકે, તો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો મમ્મી
સવાની ભાજી ને તુવેરો અને તુવેર મને તો પણ મારા બે ત્રણ દિવસ ને બીજું બધું લગ્નનું ખાઈ ખાઈ ખાઈને મોડું આ એ થઈ ગયું.
સવાની ભાજી તુવેરો મારી દુશ્મન છે મમ્મી, પણ આ લોહીના સુધારા માટે બહુ સારી કહેવાય. એ મોરું એ થઈ ગયું.
એટલે મારા આજે મેં સવાની ભાજી, તુવેરો અને બાજરીના રોટલા બનાવું.
શું વાત છે મમ્મી!
હમ
અને આ લોહી લોહીની શુદ્ધિકરણ માટે બહુ સારું કહેવાય નહીં?
સારું જ કહેવાય. એટલે મારા ભાજી
પણ મમ્મી લગ્ન ગયું પણ આ ચોલ્લો કેમ નહીં ઉખાડતી તું?
એ ઉખાડતો જ નહીં. આ ત્રણ દિવસ થયા પણ ઉખાડતો જ નહીં. બધી આપણે કઈ ના ઉખાડાય મારે.
એવું હોય મમ્મી?
હોવા ના ઉખાડું તો આપણે એની આપા પડી જાય તો ભલે, પણ હું નહીં ઉખાડું.
એવું હોય?
હા, એવું જ હોય. આ ચોલ્લો કદી ઉખાડાય ના, આપણે ઉખાડી નાખી ના દેવાય.
અમારી જગ્યા તો ઉખાડે છે.
ના, એ એ ભલે, પણ હું તો મારા જૂના રિવાજ રાખું. એની મેં તો ઉખડીને ગરી જાય તો ભલે, પણ હું હું પોતે નહીં ઉખાડી દેતી.
હા, શું વાત છે મમ્મી! ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
તમારે જેવો પ્રેમ તો કોઈનો હોઈ શકે, શું કહેવું નહીં?
હા હા
ઓકે, પપ્પા તો બીજે દિવસે આવ્યા હતા નહીં મમ્મી?
બીજા દિવસ આયેલા.
હમ પપ્પા હસી ગયા. લો વાત કઈ, પપ્પા હસી ગયા.
હું એકલી ગયેલી ભાઈ. હવે એમના ઘેર રહેવાનું, આપણે રસ્તા પર ઘર આવ્યું એટલે આપણે ઘેર રહેવું જરૂરી છે. પણ આ મેં કહ્યું તું, મકું તમે આવજો, તા કે આવો કોક હશે તો દિવસે હું આવી જઈશ. તે દિવસ આવી ગયેલા હતી.
બરાબર.
ભાઈ, આ તો લગન ગાળો ચાલે, રસ્તા પર આપણા ઘર રહ્યું, કોક હાથ ફેરો કરી જાય તો હરણી
હા હા હા,
એમ તો ના,
મારી જાય તો પતી જાય.
એવું નહીં પપ્પા, આપણી જોડે એટલા માટે સિમ્બા લાવવામાં આવે.
હે એમ તો એમ તો તાર પપ્પા નતા આયા તે મને નતું.
તો સિમ્બલ કરી હોઈ જાય.
મકું એ એકલા ઘેર રહી ગયા ને મારો બહુ જીવ બળતો હતો.
શું વાત છે મમ્મી!
મકું બધા હતી આવે નાચન કૂદ અને બધા ડબલ ડબલ નાચન કૂદે ને તો મારો જીવ બળતો હતો.
પણ મમ્મી આટલો બધો પપ્પાને પ્રેમ કરે છે?
હા, એ પણ એ ઘેર રહ્યા ને હું ત્યાં નાચું કૂદું તો મારો જીવ બળતો હતો. પણ શું કરું આવા?
મારા પપ્પાને એવું કશું નહીં પપ્પા?
એ તો પપ્પાને જીવ ના બળે, પણ મને તો મારા.
એ એવું કેમ મમ્મી? જો ખરેખર મારી મમ્મી કંઈક પાંચ દિવસ, છ દિવસ, અઠવાડિયું રહેવાનું ને તો મારા પપ્પા બિલકુલ એવું ના કે તું ક્યારે આવવાની. પણ પપ્પા જો સાત એક દિવસ, પાંચ એક દિવસ કે ખાલી એક દિવસ રહેવાનો હોય ને તો પપ્પા કે કેમ મમ્મી કે કેમ રહેવાના છો, આજે સેવ પાછા આવતા રહો, એવું મમ્મી કરે.
હા હા, હું કહું મને પ્રેમ છે.
હા,
હું તો હું તો મોણ જ કહું.
એના પપ્પા એવો પહેલેથી એવા છે ને પપ્પા. આમ પપ્પા જતા નહીં શકતા એમ.
હા, એક દાડો રહીએ આમ તો આ એક ઘર ઊંચા નથી થઈ જાય.
સાચી વાત છે. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમે તો કામ કામ જ કરો છો બધું, પણ પણ એક મિનિટ એક મિનિટ ઊભા તો રહો, તમે મારી સાથે વાતચીત કરવા પણ તૈયાર નથી.
કામ તો કરે, કપડા, પછી પાણી આવ્યું, બધું આવ્યું. પણ આપણે જવાનું મોડું થાય છે.
ક્યાં જવાનું છે?
લગન પડે કુણી આવું છું લગન.
અરે હા, જો લગન પડીકું આવે છે તો ફાઇનલી હજુ પણ મિત્રો લગન, હજુ પણ લગન છે જ અમારા અહીંયા જ.
કાલ પહોંચ્યું ને આજ સ્ટાર્ટિંગ થાય.
હા, ગઈકાલ લગન પત્યું ને આજે સ્ટાર્ટિંગ થયું છે. આજે ખેતરમાં લગન પડીકું આવે છે તો ફાઇનલી લગન પડીકામાં અમે જવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ લગન પડીકું આજે આવશે ને તો બીજી ત્રીજી તારીખે લગન છે. ત્રીજી તારીખે જાન જવાનું છે અને બીજી તારીખે વડગોળ એવું છે.
મારા બર્થડે દિવસ જ લગન.
તો ફાઇનલી હા, રીતિકાના બર્થડેના દિવસે જ લગન છે, તો ફાઇનલી ખૂબ મજા આવવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે કેમ
કઈ મજા આવે, અલગ અલગ હોય તો મજા આવે. તો થોડુંક મને સેલિબ્રેટ કરે તો તમે જ લગનમાં પડશો ને શું મજા આવવાની?
તો શું કરે બકા કે હવે તારે?
ચાલે, બધું આપણું ના હોય ને
હા, બધું આપણું ના હોય ને. પછી લગન પડીકામાં આપણે ત્યાં જમવાનું આવે કે પછી આપણે ઘરે જમી જવાનું?
તો જ જમવાનું ને તા. હવે આપણે નહીં જવાડતા બધાને આપણા ઘેર આવવા તો બોલાવે તો જમાડવું પડે, ના બોલાવે ના જમાડે.
શું વાત! અરે વાહ વાહ બંકા, ખરું ખરું ખરું. હા, એ વસ્તુ સાચી નહીં. એટલે આપણે રીતિકા મમ્મી ને પપ્પા બે ઘરે જમી લેશે,
હવ ને આપણે બે ત્યાં.
આપણે બે ત્યાં એમ ને?
હમ
ઓકે. અને રીતિકા, મારું જે બ્લેઝર હતું એ બ્લેઝર ક્યાં મૂક્યું છે?
એ આવી રહ્યું અહીં સુટકેસ પર છે.
પણ આપણે એને ડ્રાય ક્લીન કરાવવું પડશે.
તે કરાવી દેજો, કરાવી દેજો ટ્રેન.
હા રીતિકા, એક વસ્તુ કહું બકા, આ જે પાણી ટપકે છે ને એ પાણી ના ટપક.
શું એ મેં ચકલી ફિટ કરી,
જો આ પાણી ટપકે ને એ ના ટપકવું જોઈએ.
પણ અહીંથી અહીંથી લૂઝ થઈ ગઈ. હા છે ને, હા આ ફિટ પણ બધા
હા, એ ફિટ કર. બાકી પાણી ઘરમાં મિત્રો પાણી ટપકે, પછી આ ખૂણામાં બાવા હોય.
નહીં બાવા,
હા, તો આ તો ઇનકેસ કઈ બતાવું છું વ્યુઅર્સને કે એ બધું ના હોવું જોઈએ ઘરમાં, નકારાત્મક શક્તિઓ આવે પછી માટલું બદલી નાખવું પડશે.
માટલું બદલી નાખું પણ ચકલી બદલી નાખી દઉં.
જો હમ હમ પાણી ટપકે ને એ સૌથી ખરાબ હેબિટ કહેવાય.
હવે શું કરીએ, હવે બજારમાં જવું તો લેતા હોય.
ઓકે, તો જો મિત્રો હવે સિમ્બા માટે પણ મેં હવે પેડિગ્રી પણ પલાળી દીધી છે, અહીંયા સોયાબીન પણ પલાળી દીધા છે. જોઈ લો ગાઈસ, અમે આવી ગયા છે ખેતરમાં અને રીતિકા જો દાળ બનાવે છે અહીંયા, તો દાળ વઘારી પણ દીધી.
દાળ વઘારી દીધી. હમ
હવે ઘરનું છે એટલા માટે રીતિકાએ દાળ બનાવી છે નહીં?
કરવું જ પડે, આપણે કરવા લાગીએ તો કોઈ કરવા લાગે.
હા, અને જો મિત્રો અહીંયા ભાત પણ કાઢી દીધું છે, ભૂંગળા છે, બટાકા છે, ના સોરી પાપડ છે નહીં.
હમ
ફની વીર વીર અહીંયા નહીં જો વીર ભૂંગળા ખાવા પર બેસી ગયો છે બધાના પહેલા નહીં વીરુ? કોઈ ગમે તે ભૂખે રહે આપણે પેટ પૂજા કરી લેવા નહીં વીરુ? નહીં કે જીલું દાળ કેટલી બધી દાળ બનાવી બતાવો તો.
હા થઈ ગયું રે, બધી બહુ છે જો.
જો લે મિત્રો, આટલી બધી દાળ રીતિકાએ બનાવી છે આખું તપેલું ભરીને.
ખોડ
<laughs> બરાબર બધું ભાવે પણ પાછી ના પડી એમ કહેવા માંગે છે.
આપણે વધારે માણસનું ફાવે બધું જ. હા, વધારે માણસનું બનાવી દઉં. કસર ના નહીં કહેવાનું, નહીં આવડતું એમ.
હા, એ સાચી વાત છે.
મિત્રો, એક બાજુ લગન વધાવે છે અને એક બાજુ ગોળ આપવા માટે મારો ભાઈ આ કોથળો રેડી કરે છે. લગન વધારે એટલે આપવું જ પડે નહીં? આપવો જ પડે, અમારામાં રિવાજ છે મિત્રો. હા, કરવું પડે. જોઈ લો, આ કેટલી બધી ગોળની પોટલીઓ બનાવી છે, આપ જોઈ શકો છો. કોથળી આપ જોઈ શકો છો. લો, હવે આ બધાને જેટલા પણ અમારા લગન પડીકામાં આવ્યા છે, સામેલ થયા છે, એ બધા લોકોને આપવામાં આવશે. તો ચાલો મિત્રો, ફટાફટ તમને મંદિરના દર્શન કરાવી દઉં છું. હજુ મંદિરનું કામકાજ હજુ બાકી છે, બાકી સાઠ ટકા મંદિરનું કામ આવી ગયું છે. હજુ કલર કામ પણ બાકી છે અને ઘણું બધું કામ બાકી છે, એટલા માટે અત્યારે આ સિમેન્ટથી બનાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, સુપર બધી જ પ્રતિમા છે માતાજીની. તો ફાઇનલી સુપર મંદિર છે. હવે જ્યારે પણ કામ પૂરું થશે પછી તમને અપ ટુ ડેટ મસ્ત મંદિર લાગવા લાગશે, પણ હજુ કામકાજ ચાલુ છે. મિત્રો, અમે ખેતરમાં પણ જઈને પાછા આવી ગયા છે. ફાઇનલી હવે રીતિકા કપડાં વારે છે. કેટલા બધા કપડાં વારવાના પડ્યા છે જુઓ તો.
હજુ તો ઉપર રહ્યા, ઉપર આપણા બધા ઢગલો કરી આવ્યો.
હજુ કેટલા રહ્યા છે લોકો?
આ તો નીચેના નીચેના જ, અને બે તારના નીચેના રહ્યા તો ઉપર ઉપલા એટલા અને આપણા અહીં રહ્યા.
એવું છે એમ? ઓહો હો, આ મમ્મીની સાડી છે ને?
હમ.
પણ પેલી જે રીતિકા તે સાડી પહેરેલી ને, એટલી સુપર સાડી લાગતી હતી કે બધા ઘણા લોકોની કમેન્ટ આવી છે.
એનિવર્સરી પર આપી
હા હા, એ એ સાડી તે ક્યાંથી તમે સાડી લાયા હતા પિયુષભાઈ? રીતિકાબેને પૂછી જોજો કે છે.
હા
તમે કોઈ ખબર નહીં ક્યાંથી લાયા હતા. ઉમરેઠથી લાયા હતા ને? ચલો, ઉમરેઠથી લાયેલા.
હા, ઉમરેઠ.
એ એ સાડી બતાવો હારી જો.
પછી ના, એ નહીં, ઉપર છે, હવે ચોલી છે.
તો કે આ ચોલી છે? આ ચોલી છે, પણ ચોલીમાં તું સુપર એકદમ ક્યુટ લાગતી હતી જેલું.
એમ.
હા, ચલો, આ choli
Thank you so much.
પેક કરી દેવી પડશે ને.
ખરેખર લગ્ન આવે ને તો બહુ સારું લાગે, કેમ કે બધા લોકોમાં નવા નવા જોવા મળે, બધા લોકો તૈયાર થયેલા જોવા મળે. હજુ તો મારા મમ્મીના કપાળ પછી ચોલો જતો જ નહીં.
એવું ગુંદર હોય ને, હેવી ચોલ્લો હોય ને એનો ગુંદર વધારે હોય.
વધારે હે ને, એટલે જાય નહીં, ઉખડે નહીં.
ઉખડે નહીં.
સાચી વાત. તો મિત્રો ખેતરમાંથી પણ ઘરે પાછા આવી ગયા છે. આજે લગ્ન પડીકો આવવાનું હતું, તો ફાઇનલી લગ્ન પડીકો તો આવી ગયું છે ઘરે એમના. અને બીજી ત્રીજી તારીખે લગ્ન છે. બીજી તારીખે સાંજે ગરબા પાર્ટી છે અને ત્રીજી તારીખે જાન લઈને જવાનું છે. નહીં જીલું?
વરઘોડો અને જાન.
વરઘોડાની જાન ત્રીજી તારીખે છે.
હમ મોડું તો થવાનું જ છે વરઘોડો ફરવાનો એટલે.
હા, મોડું તો થશે જ. બોલો, બીજું કંઈ જીલું, કંઈ તમારે કંઈ કહેવું છે?
શું કહીએ હવે, બધા લગ્નો આવતા રહેશે ને આપણે થઈને જતા રહીશું, બીજું શું.
જતા રહીશું, બીજું શું? નહીં?
હમ બધાને લગ્નમાં એન્જોય કરવાનું.
ઓકે ઓકે અમારી જીલું તો બહુ એટલી બધી એન્જોય કરે છે ને કે ના પૂછી વાત.
ઓહો,
ખરેખર લગ્ન દિવસે અમારી જીલું કેવી લાગે છે અને પછી આરા દિવસ બધા કેવા લાગે છે
એ તો જે રિયલ છે એ બતાવીએ છે, લગ્નના દિવસે બતાવીએ છે, આપણે કઈ છુપાઈએ
બધા એ બતાવે છે. પણ લગ્ન આવતું રહે ને તો રીતિકામાં નવી નવી લાગે.
વગર નવી નવી નહીં લાગતી
નવી નવી આવી હતી તો નવી નવી લાગતી હતી, હવે થોડી થોડી જૂની જૂની લાગે છે અત્યારે.
તો નવી લાવી દો.
અરે બે યાર, એવું બોલાય ગાંડું?
હા પછી
ઓકે, મારાથી તને એવું બધું કોઈ શબ્દ વાપરાય નહીં. તું મને વાપરી શકું શબ્દ આ બધા, પણ હું તને ના વાપરી શકું એનું કારણ શું વિચારો.
એ તો નિયમ,
રીતિકા મને બધું કહી શકે આવું બધું, બીજી લાવી દો, શું કરો છો, પણ મારાથી એને આવું બધું ના કહેવાય.
એ તો નિયમ છે એવો.
પણ એનું મને રીઝન તમે સમજાવો મિત્રો. આપણી વાઈફ આપણને આ બધું કહી શકે, આપણે કેમ નહીં ના કહેવાય?
ના કહેવાય.
નહીં,
સ્ત્રીનું ચરિત્ર ઉપર કદી ઊંઘી ના ઉઠાવે.
ઉંગલી ના ઉઠાવાય.
પુરુષ તો ગમે તેમ આપણે કહી શકીએ.
આ સ્ત્રી કહી શકે પુરુષને નહીં, પણ પુરુષને સ્ત્રી ના કહી શકે.
હા હા.
વાહ વાહ, શું તારા અપડેટ વિચાર છે મારી જીલુના. ઓકે, છો શાંતિથી કપડાં બહાર મારી જીલું. અને ત્રીજી તારીખે જ્યારે આપણે જાન લઈને જવાનું છે ત્યારે જ મારા વાઈફની બર્થડે છે, તો સેલિબ્રેશન તો ઘરે અમે કરી લઈશું, don't worry.
કશું નહીં, મજા જ નહીં આવવાની બર્થડે ની. લગન લગનમાં પડવાના છો ને શું જવા સેલિબ્રેટ કરવા
મને એવું લાગે છે મને એવું લાગે છે જો હું લગ્નમાં પડીશ તો કંઈ નહીં, પણ તારા માટે થોડોક ટાઈમ તો કાઢીશ ને બકા.
ના નીકળે ને.
હા, પાછું સવારે વળગો છે નહીં?
હા.
હમ એને કારણે જોજે, તને ખબર પડે સોય વાગી હતી, પછી પછી અત્યારે સોય ના વાગે તું રોજ રાત્રે સીવા બેસું છું.
હમ સીવા બેવું જ પડે ને, તો કામ જેટલું છે તો પૂરું કરવું પડે.
મટી ગયું બતાવી તો
સોય મોટી નીકળી નહીં ખબર તમને?
જો કે
આટલી મોટી સોય નીકળી, આટલી મોટી જે છે ને, આ જો આ ભાગ છે ને, આટલો ભાગ આ છે ને, આ બધો ભાગ અંદર હતો અઠવાડિયા લગી.
હમ
તો મારી હાલત કેવી હશે?
સાચી વાત, ખરાબ હાલત હશે તારી. પણ આ તું સીવું છું ને બકા, એટલે તું ધ્યાન રાખવાની.
તમે તે ધ્યાન જ રાખવું, પણ મને એવું એમ કે શું થઈ ગયેલું મને ખબર જ નહીં કેમનો હાથ જતો રહીને.
એ તો વાગે લાગે એમ તને.
હા, વાગેલું એ કેવું ભાઈ, સોય અંદર અઠવાડિયા લગી રહી એ કેવી.
હમ એ તો વાગે એમ કહું છું.
હા, આમ આપણે સપોર્ટ રાખીએ ને આંગળીનો કપડાને, ત્યારે જ આપણી આંગળી જતી રહે.
હમ
તે પાછળ
ખરેખર રીતિકાના આટલી આટલી સોય અંદર પેસી ગયેલી, આટલી સોય જે આ નીચેનો પોઈન્ટ એન્ડ પોઈન્ટ એ પોઈન્ટ ભાગીને પણ આંગળીની અંદર હતો.
એ પોઈન્ટ આખો. અને એ વિડીયો જોયું હોય ને કાઢતો તો ઇન્સ્ટાગ્રામમાં મૂકશે
હમ વસ્તુ સાચી. આવતીકાલે.
આવતીકાલે. જોજો, હું કાઢતા કાઢતા હું પોતે ખેંચી જ લીધેલી ઉપર આવી તે.
હમ
આમ જોયું, આમ દવાઈ જોયું તો ઉપર બ્લેક બ્લેક દેખાયું. તો આમ કહીને આમ મેં ચોપથી સાઈડમાં ચામડી કરીને તે એકદમ જ ઉપર આવીને તે હાથથી ખીચી લીધી ને તો એટલું આમ આંખમાંથી પાણી નીકળી ગયું ને તો વાત જ અલગ હતી.
હમ મિત્રો પાર્સલ આવ્યું છે હવે.
શેનું પાર્સલ હશે?
તે કપડાં મને આપ્યા હતા. હું તમને મિત્રો એક્સપ્લેન કરી દઉં જે ક્યારે જીલો આપ્યા હતા. હા, એનિવર્સરીના દિવસે રીતિકાએ મને પરફ્યુમ આપ્યું હતું અને એવું બધું ગિફ્ટ આપ્યું હતું.
એનિવર્સરી પર.
તો રીતિકાએ મને, મેં રીતિકાને સાડી ગિફ્ટ આપી હતી. તો રીતિકાએ ઓનલાઈન મારા માટે કપડાં મંગાવ્યા હતા, પણ એ દિવસે એ અગાઉ મંગાવ્યા હતા, પણ એ દિવસે આવ્યા નહીં.
એટલે એ અગાઉ મંગાયેલા.
તો ફાઇનલી એનિવર્સરી પતી કે ત્યારે કપડાં આવ્યા. જો આ મારા માટે મંગાવ્યું છે.
ક્યાં છે?
હવે ત્યાં પસંદ કરી મંગાવ્યા તો સાડા છ એના
જો, આ શર્ટ છે, લચકા શર્ટ.
લચકા શર્ટ અને પેન્ટ ક્યાં ગયું?
પેન્ટ પણ સારું છે, કોરિયન પેન્ટ
જો આ કોરિયન પેન્ટ મંગાવ્યું છે.
બહુ મસ્ત છે, પ્રોફેશનલ.
દોરા કેમ નીકળી ગયેલા લાગે છે જોતા.
કઈ છે દોરો? એ તો ખિસ્સાનું છે, ખિસ્સાનું છે.
તો મિત્રો રીતિકાએ મારા માટે બારસો રૂપિયાની લચકા પેર મંગાવી હતી એનિવર્સરી પર ગિફ્ટ આપવા માટે, પણ બદનસીબે એનિવર્સરીના દિવસે આવી નહીં.
હમ
એનિવર્સરી પતી ગયા પછી બે દિવસ પછી આવી ગિફ્ટ આ.
હા, એટલા માટે પછી રહી ગયેલું બતાવવાનું.
હમ બતાવવાનું રહી ગયું હતું. તો ફાઇનલ આજે રિવીલ કરી દીધું છે તેમને બધાને કે રીતિકાએ મને આ ગિફ્ટ આપી છે. જો આ શર્ટ છે,
શર્ટ છે અને લચકા પેન્ટ.
આ લચકા પેન્ટ છે, જોરદાર લાગી બકા.
કેવી લાગી?
તું મંગાવું જીલું મને ના સારું લાગ્યું બને જ નહીં.
તેરસો રૂપિયામાં પડી.
હમ બારસો રૂપિયાની જોડી અને સો રૂપિયા ડિલિવરી ચાર્જ એમ.
ડિલિવરી ચાર્જ એટલે તેરસો.
હમ તો મિત્રો આ બધા કપડાં જો વારવાના બધા બાકી છે. જોયા કેટલા બધા કપડાં
બધું કામ કેટલું બધું પડ્યું, ધોયેલા છે પણ વારવાના બાકી. આ ઉનાળામાં પહેરવાનું એટલું ગમશે ને આ શર્ટ, તે તમે કાઢશો જ નહીં એવું છે.
એવું?
જુઓ જ ખરા,
હમ નહીં, કાપડ સારું છે.
કાઢશો જ નહીં ને શર્ટ જ નહીં કાઢવાનું ઉનાળામાં તો,
શું વાત છે.
એટલું મસ્ત છે.
આ બધા કપડાં તું ક્યારે વારી લઈશ જીલું?
હવે શું કરીએ, કામ તો કરવું પડશે.
રાત પડી ગઈ, મારા બાળકો પણ ઊંઘી ગયા છે, મારો સિમ્બા પણ ઊંઘી ગયો છે ને. એ બેટા સિમ્બા, સિમ્બા એવું કે રીતિકા સિમ્બા માટે પણ નીચે ગોદરી પર સિમ્બાને ઊંઘતો નહીં એવું ગોદરી એવું કેમ?
નહીં ઊંઘ તો એને નહીં ફાવતું.
એને નહીં ગમે, એને નીચે જ ગમે છે.
ઠંડુ સારું ગમે, ઠંડુ સારું ગમે.
હા, એનું એના જે વાર કરે ને એ બહુ ગ્રોથમાં છે, તો એના વાર એકદમ અંદરથી હીટ વાગે છે, એટલે એને ગરમ નહીં ગમતું, એને ઠંડુ જ સારું લાગે છે.
હમ
નકરી ઠંડીમાં પણ પાણીમાં બેસી રહેશે. વિચારો, અમારો સિમ્બા એટલો ગરમ છે નહીં?
પાણીમાં પાણીમાં બેસી રહે.
હમ તો જો મિત્રો બધું કામ બાકી છે, આ બધું શૃંગાર પણ એ બધું પડ્યું છે જોયા લગ્નનો.
બધું ધોઈ
ખરેખર મિત્રો આજે તો લગ્ન પડીકું આવ્યું હતું, અમે ત્યાં આગળ ગયા હતા અને બીજી ત્રીજી તારીખે પણ આજે લગ્ન છે.
એટલે કામ રહી ગયું.
તો આ બ્લોગને હેન્ડ આપું છું because આવતીકાલે મિત્રો કંકુતરી વહેંચવા માટે જવાનું છે, તો એ બ્લોગ થોડોક મને લાગે છે કે ઉતારવામાં તકલીફ પડશે નહીં જીલું?
હમ ઘરે જેટલું ઉતારે એટલું ઉતારી લેજો, કારણ કે સવારમાં રિપબ્લિક ડે છે, ખબર ને?
હમ ઉતારી લઈશ. તો કઈ નહીં, આ કાલે નહીં ને છવ્વીસમી જાન્યુઆરી.
હા, તો પછી સવારમાં વહેલા ઉઠજો અને બધા ઉઠવાના જ છે, તો તમે એમાં શૂટ કરી દેજો એટલે ટાઈમ મળી જશે.
ભાઈ ભાઈ ભાઈ, હા હા, બ્લોગ બ્લોગ શૂટ કરી લઈશ, ટાઈમ સચવાઈ રહે. ઓકે, તો ચાલો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો યુટ્યુબમાં તમે એટલો બધો મને સપોર્ટ કરો છો ને, thanks અ લોટ. કાજલબેનના બે બે બ્લોગ તમે જોયા ને, એવા ને એવા અમારા ફેમિલીના બ્લોગ પણ જોજો યાર.
જેવા રેગ્યુલર રેગ્યુલર બ્લોગ જુઓ ને, તમે આટલું બધું લગ્નના બ્લોગમાં સપોર્ટ કરો છો તો રેગ્યુલર બ્લોગમાં કરો.
પ્લીઝ પ્લીઝ, તમને પગે લાગુ છું, તમે જોવો ને યાર. <laughs> એવું કેમ છે?
હું તો જે છે એ સાચું કહું છું એમ કે રિયલ લાઈફમાં જોવાની મજા કંઈક અલગ છે લગ્ન કરતા પણ.
હા હા, એટલે રિયલ બ્લોગમાં પણ તમે મને સપોર્ટ કોણ કોણ આવે છે બધા જ ખબર છે. બધા જ લોકોના નામ મેં નોટબુકમાં નોંધ કરી રાખ્યા છે. સાચું, મારે જે નોટ ખરી ને અંદર આઈફોનમાં, એ નોટમાં મેં બધા લોકોના નામ નોંધી મૂક્યા છે, જે પહેલેથી જેટલા મારા વ્યુઅર્સ જે મારા પૂરા પૂરા બ્લોગ જોવે છે. એટલે માટે અમુક લોકોનું નામ લેવા નથી માંગતો, એ બધા જ લોકો મને બહુ સપોર્ટ કરે છે એટલા માટે. ઓકે, સો સપોર્ટ કરતા રહેજો અને યુટ્યુબમાં તો ખાસ સપોર્ટ કરજો, કેમ કે રોજી રોટી મારે મારી યુટ્યુબમાં છે. ઇન્સ્ટાગ્રામ વાળા તો એક રૂપિયો પણ આપતા નથી, તમને ખબર હશે. ઓકે, તો યુટ્યુબમાં સપોર્ટ કરો. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Okay, bye.